નમસ્કાર મિત્રો, જીવનમાં કરવામાં આવેલા દરેક કર્મનું ફળ વ્યક્તિને કોઈને કોઈ રૂપે ચોક્કસ મળે છે. રાધે રાધે મિત્રો, આપ સૌનું આપના પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રો વાણી રાશિફળમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિગતવાર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કુંભ રાશિના જાતકો વિશે. બાવીસ ફેબ્રુઆરી રવિવારનો દિવસ કુંભ રાશિના લોકો માટે કેવા સંકેતો લઈને આવી રહ્યો છે, આવનારા સમયમાં તેમને કઈ કઈ પરિસ્થિતિઓમાં સાવચેત રહેવાની જરૂર પડશે અને ભવિષ્યમાં કયા શુભ સમાચાર તેમની રાહ જોઈ રહ્યા છે. મિત્રો, આ વિડિયોમાં અમે તમને જણાવીશું કે કુંભ રાશિના લોકોનું પારિવારિક જીવન કેવું રહેશે, તેમનો વેપાર અને વ્યવસાય કેવી સ્થિતિમાં રહેશે, પ્રેમ સંબંધોમાં કયા ઉતારચઢાવ આવી શકે અને આરોગ્યની દ્રષ્ટિએ આ સમય કેવા સંકેતો આપી રહ્યો છે. એટલે કે આજે અમે તમારા માટે બાવીસ ફેબ્રુઆરીનું સંપૂર્ણ રાશિફળ લઈને આવ્યા છીએ. જો તમારી પણ કુંભ રાશિ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ, જેથી કોઈ મહત્વપૂર્ણ માહિતી તમારી પાસેથી ચૂકી ન જાય. મિત્રો, આજે રવિવારનો પવિત્ર દિવસ છે, જે સૂર્યદેવ મહારાજને સમર્પિત માનવામાં આવે છે. કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ મહારાજ જરૂર લખશો. વિડિયોને લાઇક કરો અને જો તમે અમારી ચેનલ પર પ્રથમ વખત આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન બેલને ઓલ પર સેટ કરી દો, જેથી આવનારી દરેક મહત્વપૂર્ણ અપડેટ તમને સૌપ્રથમ મળી શકે. હવે નજર કરીએ આજના પંચાંગ પર. આજની તારીખ છે બાવીસ વીસ ફેબ્રુઆરી ઓગણીસો છવ્વીસ, દિવસ રવિવાર, પંચમી તિથિ છે. નક્ષત્ર રહેશે અશ્વિની નક્ષત્ર અને પક્ષ ચાલી રહ્યો છે શુક્લ પક્ષ. સૂર્યોદય સવારે છ વાગીને ત્રેપન મિનિટે થશે અને સૂર્યાસ્ત સાંજે છ વાગીને સોળ મિનિટે થશે. આજનો શુભ મુહૂર્ત સવારે અગિયાર વાગીને પચીસ મિનિટથી બપોરે બે વાગીને પચાસ મિનિટ સુધી રહેશે. જો તમે કોઈ માંગલિક અથવા મહત્વપૂર્ણ કાર્ય કરવાનું વિચારી રહ્યા હો તો આ સમયગાળા દરમિયાન કરવું તમારા માટે લાભદાયક સાબિત થઈ શકે છે. ઉપરાંત સાંજે ચાર વાગીને પિસ્તાલીસ મિનિટથી પાંચ વાગીને ત્રીસ મિનિટ સુધી પણ શુભ સમય રહેશે. આજનો તમારો ભાગ્યાંક પાંચ છે અને શુભ રંગ ઓરેન્જ રહેશે. હવે વાત કરીએ આજના ચાણક્ય નીતિના જ્ઞાનની. આચાર્ય ચાણક્ય મુજબ સફળતા મેળવવા માટે વાણી પર નિયંત્રણ અને બોલવાની કળાનું જ્ઞાન ખૂબ. જે વ્યક્તિ ખૂબ વધુ બોલે છે તે અજાણતા પોતાની કમજોરીઓ વ્યક્ત કરી દે છે. જ્યારે સમજદાર વ્યક્તિ ઓછું બોલે છે, પહેલા પરિસ્થિતિનું મૂલ્યાંકન કરે છે, સામેના વ્યક્તિને સમજે છે અને ત્યારબાદ જ પોતાના શબ્દો પસંદ કરે છે.
યાદ રાખો, તલવાર કરતાં પણ વધુ ધારદાર જો કંઈ હોય તો તે મનુષ્યની વાણી છે. યોગ્ય સમયે યોગ્ય શબ્દોનો ઉપયોગ વિવાદ વિના પણ કામ સિદ્ધ કરી દે છે. પરંતુ એ જ શબ્દો જો ખોટી રીતે બોલાઈ જાય તો મજબૂતથી મજબૂત સંબંધો પણ તૂટી શકે છે. મિત્રો, એક જ વાત જો ખોટા સમયે કહેવામાં આવે તો તે વિવાદનું સ્વરૂપ ધારણ કરી લે છે અને એ જ વાત યોગ્ય સમયે કહેવામાં આવે તો સમસ્યાનો ઉકેલ બની જાય છે. તેથી શબ્દો બોલતા પહેલા યોગ્ય સમય ઓળખવો ખૂબ જ જરૂરી છે. જ્યારે સામેનો વ્યક્તિ શાંત અને સંતુલિત મનસ્થિતિમાં હોય ત્યારે કહેલી વાત સીધી તેના હૃદય સુધી પહોંચે છે. પરંતુ ગુસ્સા કે તણાવમાં બોલાયેલા શબ્દો ઘણીવાર આગમાં ઘી નાખવા જેવું કામ કરે છે. હવે વાત કરીએ મિત્રો, આજના કુંભ રાશિના રાશિફળની. આજનો દિવસ તમારા માટે કેવો રહેશે, આવો વિગતે જાણીએ. નમસ્કાર મિત્રો, આજે તમને પોતાના અંદર ઝાંખી કરવાની જરૂર છે. હાલમાં તમારી જીવન પરિસ્થિતિ સામાન્ય રીતે અનુકૂળ દેખાઈ રહી છે, છતાં મનની અંદર એક અજીબ બેચેની છે જેને તમે ખુલ્લેઆમ વ્યક્ત કરી શકતા નથી. આ સ્થિતિમાંથી બહાર આવવાનો શ્રેષ્ઠ ઉપાય એ છે કે તમે શાંત મનથી આત્મચિંતન કરો. જ્યારે તમે થોભીને તમારા વિશે વિચારશો ત્યારે પરિસ્થિતિને વધુ સ્પષ્ટ રીતે સમજી શકશો અને યોગ્ય ઉકેલ શોધવામાં સફળ થશો. સાથે સાથે આ સમય તમારા લક્ષ્યો પ્રાપ્ત કરવા માટે પણ અનુકૂળ છે. અટકેલી રકમ મળવાની શક્યતા છે, જેના કારણે આર્થિક સ્થિતિમાં સુધારો આવશે. માનસિક શાંતિ અને તાજગી માટે થોડો સમય કલા, સંગીત અથવા મનોરંજન સંબંધિત પ્રવૃત્તિઓમાં જરૂર વિતાવો. આથી તમારી ઊર્જા જળવાઈ રહેશે અને મન પ્રસન્ન રહેશે. આત્મવિશ્લેષણ કરવું તમારા માટે લાભદાયક સાબિત થશે. ક્યારેક વધુ હઠ તમારું જ નુકસાન કરી શકે છે, તેથી લવચીક વલણ અપનાવો. આજે વધુ મહેનત કરવી પડી શકે છે અને તેના પ્રમાણમાં લાભ થોડો ઓછો દેખાઈ શકે છે. આવકવેરા, લોન અથવા કાનૂની બાબતોમાં કેટલીક ગૂંચવણો આવી શકે છે, તેથી અનુભવી વ્યક્તિની સલાહ લેવી યોગ્ય રહેશે. વ્યવસાયમાં પરિસ્થિતિઓને પોતાના પક્ષમાં કરવા સતત પ્રયત્ન જરૂરી છે. યોગ્ય સમયે લેવાયેલો નિર્ણય તમને સફળતા અપાવી શકે છે. જો તમે પરિવારના વ્યવસાય સાથે જોડાયેલા હો તો તેમાં સકારાત્મક પરિણામ મળી શકે છે.
કામની વધુતા કારણે પરિવારને પૂરતો સમય આપવો મુશ્કેલ શકે છે. પ્રેમ સંબંધોમાં સમય અને પૈસાનો વ્યય શક્ય છે, તેથી સંતુલન જાળવો. આજે આર્થિક સ્થિતિ થોડું કમજોર લાગશે, પરંતુ તમારા પ્રયત્નો અને સમજદારીથી પરિસ્થિતિ સંભાળી શકશો. હાલ માટે રોકાણ કરવાથી બચવું સમજદારી રહેશે. તમારી ઉદારતા ક્યારેક આર્થિક નુકસાનનું કારણ બની શકે છે, તેથી ભાવનાઓને બદલે તર્કથી નિર્ણય લો. અનાવશ્યક ખર્ચ પર નિયંત્રણ રાખવું ખૂબ જરૂરી છે. પરિવારમાં પૈસા અથવા સંપત્તિને લઈને વિવાદ ઊભો થઈ શકે છે અને કોઈ સગા વાતને વધારવાનો પ્રયત્ન કરી શકે છે. આવા સમયે ધીરજ અને સમજદારીથી કામ લો. યાદ રાખો, પરિવારની ખુશી ઘણા અંશે તમારા વર્તન પર આધારિત છે. વિચારીને લેવાયેલો પારિવારિક નિર્ણય ભવિષ્યમાં શાંતિ જાળવી રાખશે. આજે પ્રયત્ન કરો કે ઓફિસમાંથી સમયસર નીકળો અને તે કામ કરો જેમાંથી તમને સાચી ખુશી મળે. વધારાની આવક માટે તમારા સર્જનાત્મક વિચારોનો ઉપયોગ કરો. મિત્રો અને સગા સાથે સમય પસાર કરવાથી મન હળવું થશે. બોલતા પહેલા વિચારો, કારણ કે કડવા શબ્દો તમારા અને પ્રિયજનો વચ્ચે અંતર ઊભું કરી શકે છે. જો છેલ્લા કેટલાક દિવસોથી કાર્યક્ષેત્રમાં મુશ્કેલીઓ ચાલી રહી હતી, તો આજે રાહતના સંકેતો મળી શકે છે. જીવનની જટિલતાઓ સમજવા માટે ઘરના કોઈ વડીલ સભ્ય સાથે સમય પસાર કરવો લાભદાયક રહેશે. જીવનસાથીની કોઈ વાતથી તમારી પ્રતિષ્ઠાને થોડું ઠેસ પહોંચી શકે છે, તેથી સંયમ રાખો. હવે વાત કરીએ તમારા પ્રેમ જીવનની. આજે પ્રેમ સંબંધો માટે દિવસ અનુકૂળ રહેશે. તમારા પ્રિયજનનો સ્નેહ અને સાથ તમારા દિવસને ખાસ બનાવી શકે છે. તેમના સાથે વિતાવેલા પળો તમને ખુશી અને સંતોષ આપશે. તમે તમારા સંબંધમાં ભાવનાત્મક રીતે વધુ સહયોગી અને ઉદાર અનુભવશો, જેના કારણે નજીકતા વધશે. વફાદારી અને સ્થિરતાની ભાવના તમારા વર્તનને માર્ગદર્શન આપશે. જો ભાવનાઓ વધુ તીવ્ર બને તો અતિરેકથી બચો અને સંતુલન જાળવો. સ્પષ્ટ વાતચીત અને પરસ્પર સન્માન કોઈપણ મતભેદને સરળતાથી ઉકેલવામાં મદદરૂપ થશે. તમારી લાગણીઓ વ્યક્ત કરવામાં પહેલ કરો, તમારા ક્રશ તરફથી શરૂઆતની રાહ ન જુઓ. તમારો નમ્ર અને મધુર સ્વભાવ મોટા અહંકારને પણ શાંત કરી શકે છે. આત્મવિશ્વાસ સાથે આગળ વધો. જીવનસાથીની નાની સમસ્યાઓ ઉકેલવી તમારા માટે સરળ રહેશે અને તેનાથી તમારો પ્રભાવ સકારાત્મક બનશે. હવે વાત કરીએ તમારા વ્યવસાય અને કારકિર્દીની.
કાર્યસ્થળે કોઈ વ્યક્તિ તમારી છબી ખરાબ કરવાની કે નકારાત્મક પગલું ભરવાની કોશિશ કરી શકે છે. તેથી સાવચેત રહો અને દરેક પરિસ્થિતિમાં સમજદારીપૂર્વક વર્તો. આરોગ્યની દ્રષ્ટિએ, જો સુધી તમે દરરોજ ઓછામાં ઓછો એક કલાક શરીરને સક્રિય રાખતા નથી, ત્યાં સુધી દિવસનો સંપૂર્ણ લાભ મેળવી શકતા નથી. શાંત મનથી વિચાર કરો કે તમારી દૈનિક રૂટીન અને આદતો તમારા આરોગ્ય પર કેવી અસર કરે છે. ઉદાહરણ તરીકે, તમારા શ્વાસ લેવામાં ધ્યાન આપો અને જુઓ કે તેનો તમારા વર્તન અને ભાવનાઓ પર શું પ્રભાવ પડે છે. આ સમય દરમિયાન યોગ તમારા માટે અત્યંત લાભદાયક વ્યાયામ સાબિત થઈ શકે છે. તો મિત્રો, આ હતું આજનું કુંભ રાશિનું વિસ્તૃત રાશિફળ. દરરોજ પોતાનું રાશિફળ જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ઓલ પસંદ કરવાનું ભૂલશો નહીં. તમારો દિવસ શુભ અને મંગળમય રહે. નમસ્કાર મિત્રો, રાધે કૃષ્ણ.